હેલો વિદ્યાર્થી મિત્રો, હું પીઆર બારોટ Pragati Education Zoneના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આ વિડીયોની અંદર આપણે ધોરણ દસ ના ગણિતના મહત્વપૂર્ણ ચેપ્ટર ચેપ્ટર નંબર બે બહુપદી વિશે ચર્ચા કરવાની છે. આ વિડીયોની અંદર આપણે બહુપદીના શૂન્ય મેળવતા શીખીશું, એટલે કે બહુપદીના શૂન્ય કેવી રીતે મેળવવા જોઈએ. તો ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલા તો બહુપદીના શૂન્ય, તો શૂન્ય એટલે શું? તો સામાન્ય અર્થમાં વિદ્યાર્થી મિત્રો, શૂન્ય એટલે ચલની કિંમત. શૂન્ય એટલે શું થશે? ચલની કિંમત. સાહેબ, ચલ એટલે શું? તો આગળના વિડીયોમાં કીધું તું એમ, ચલ એટલે સમીકરણની અંદર આવતો કોઈ પણ એબીસીડી નો અક્ષર. સમીકરણની અંદર આવતો કોઈ પણ એબીસીડી નો અક્ષર એટલે ચલ. અને આ ચલની કિંમત આપણે મેળવી લઈએ એટલે એને કહેવાય શૂન્ય. બહુપદીનું શૂન્ય એટલે શું? તો કે બહુપદીમાં આવતા ચલની કિંમત એટલે બહુપદીનું શૂન્ય. તો આપણે જોઈએ તો સૌથી પહેલા જોઈએ વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલા આપણને આવશે કે સુરેખ બહુપદીનું શૂન્ય. શું આવશે? સુરેખ બહુપદીનું શૂન્ય. કઈ બહુપદીનું? સુરેખ બહુપદી. હવે સુરેખ બહુપદી કોને કહેવાય? તો જેની મોટામાં મોટી ઘાત એક હોય એને સુરેખ બહુપદી કહેવાય. અને આવી સુરેખ બહુપદીનું શૂન્ય કઈ રીતે મેળશે એ આપણે જોઈએ. તો આપણને એક ઉદાહરણ આપ્યું છે કે આઠ એક્સ વત્તા સોળ. શું આપ્યું છે વિદ્યાર્થી મિત્રો? આઠ એક્સ વત્તા સોળ. તો તમે અહીં જોઈ શકો છો આંકડા અને એબીસીડી નો અક્ષર એટલે કે આલ્ફાબેટ, આંકડા અને આલ્ફાબેટ બધું શું આપેલું છે? ભેગું આપેલું છે. એટલે આપણે આને શું કહીશું? બહુપદી કહીશું. પણ કેવી બહુપદી કહીશું? તો તમે જોઈ શકો છો x ની એકેય ઘાત નથી, તો કઈ ન હોય તો x ની કેટલી ઘાત હોય? એક હોય. તો આખા સમીકરણમાં x ની મોટામાં મોટી કેટલી ઘાત છે? એક. એટલે આને આપણે સુરેખ બહુપદી કહીશું. અને હવે આપણે આ સુરેખ બહુપદીનું શું મેળવવાનું છે વિદ્યાર્થી મિત્રો? શૂન્ય મેળવવાનું છે. એનો મતલબ સુરેખ બહુપદીમાં આવતા ચલ એટલે કે આમાં ચલ કયો છે? X. તો આ x ની કિંમત મેળવવાની છે. તો સૌથી પહેલા જ્યારે આપણે શૂન્ય મેળવવાનું હોય વિદ્યાર્થી મિત્રો, ત્યારે સમીકરણ બરાબર શૂન્ય લેવા જોઈએ. તો સૌથી પહેલું સ્ટેપ શું થશે કે આપેલા સમીકરણ બરાબર, તો સમીકરણ શું આપેલું છે? આઠ એક્સ વત્તા સોળ. આ બધા બરાબર શું લઈ લેવું જોઈશે? આપણે ઝીરો લઈ લેવા જોશે. તો પહેલું સ્ટેપ શું થયું? આઠ એક્સ વત્તા સોળ બરાબર ઝીરો. હવે આપણે તમને ખબર છે કે આપણે x ની કિંમત મેળવવી છે, એનો મતલબ બરાબરની આ બાજુ ફક્ત x જ રહેવું પડે, બાકી બધું બરાબરની બીજી બાજુ જતું રહેવું જોઈએ. તો ચાલો જોઈએ, સૌથી પહેલા તો આ સોળ ને આપણે બરાબરની બીજી બાજુ મોકલી દઈએ. ચલો, તો વધશે આ બાજુ આઠ એક્સ બરાબર ના બરાબર, આ બાજુ પ્લસ છે, ઓલી બાજુ જાય તો માઈનસ. ગણિતનો નિયમ છે કે બરાબરની આ બાજુ હોય તો પ્લસ થાય, ઓલી બાજુ જાય તો માઈનસ, આ બાજુ માઈનસ હોય તો ઓલી બાજુ જાય તો પ્લસ, ગુણાકારમાં હોય તો ભાગાકારમાં, ભાગાકારમાં હોય તો ગુણાકારમાં. તો જોઈએ ચલો, આઠ એક્સ આ પ્લસ આ બાજુ જશે તો માઈનસ સોળ. તો શું થઈ ગયું વિદ્યાર્થી મિત્રો? આઠ x બરાબર માઇનસ સોળ. પણ આપણે આઠ x ની કિંમત જોતી નથી, આપણે કોની કિંમત જોતી છે? X ની કિંમત જોતી છે. માટે x એકલો આ બાજુ રહેશે, બાકી બધું બરાબરની બીજી બાજુ જતું રહેશે. તો આ આઠ શેનાથી જોડાયેલા છે? ગુણાકારથી. ઓલી બાજુ જશે તો ભાગાકારમાં. તો આવું બનશે કે x બરાબર માઇનસ સોળ છેદમાં આઠ, કેમ કે આઠ આ બાજુ ગુણાકારમાં હતા, આ બાજુ આવી ગયા તો ભાગાકારમાં. હવે આપણને x ની કિંમત મળી જશે, તો x બરાબર આઠ દુને સોળ, છેદ ઉઠશે કે આઠ દુને સોળ, તો x બરાબર કેટલા આવશે વિદ્યાર્થી મિત્રો? માઇનસ બે. તો આપણને મળી ગઈ x ની કિંમત. એટલે આ આપેલ સુરેખ બહુપદીનું શૂન્ય શું મળ્યું આપણને? માઇનસ બે. તો આ હતું સુરેખ બહુપદીનું શૂન્ય. ત્યારબાદ એક બીજું ઉદાહરણ જોઈએ. ચલો, એક ઉદાહરણ આપણને આવું આપેલું છે કે બાર x માઇનસ છન્નું. શું આપેલું છે? બાર x minus છન્નું. તો હવે આનું શૂન્ય મેળવવા શું કરશું? પહેલા તો સમીકરણ બરાબર શૂન્ય લઈ લેશું. તો બાર x minus છન્નું બરાબર શૂન્ય. શું લેશું? બાર x minus છન્નું બરાબર શૂન્ય. આપણો મતલબ શું? X ને આ બાજુ રાખવાના, બાકી બધા બરાબરની બીજી બાજુ. તો ચલો x આ બાજુ આવી ગયા, આ માઇનસ છે, આ બાજુ આવે તો પ્લસ છન્નું, આ બાર x સાથે ગુણાકારથી જોડાયેલા હતા, આ બાજુ આવે તો ભાગાકારમાં. તો x બરાબર બાર અઠ્ઠા છન્નું થશે વિદ્યાર્થી મિત્રો. કેટલા થશે? બાર અઠ્ઠા છન્નું. આ બધા પ્લસ છે એટલે પ્લસ રાખ્યા. અહીંયા કેવા હતા? માઇનસ, તો અહીંયા કેવા રાખ્યા? માઇનસ. તો આ મળી ગયું આપણને આપેલી બહુપદીનું શૂન્ય. જ્યારે સુરેખ બહુપદીનું શૂન્ય મેળવવાનું હોય વિદ્યાર્થી મિત્રો, ત્યારે સમીકરણ સમીકરણ બરાબર શૂન્ય લઈશું અને ત્યારબાદ આપણે x ની કિંમત મેળવી દઈશું એટલે સમીકરણ મળી જશે. હવે આપણે જોઈએ દ્વિઘાત બહુપદીનું શૂન્ય કઈ રીતે મેળવવું. તો આવી સરળ રીતે આપણે સુરેખ બહુપદીના શૂન્ય મેળવા. હવે આપણે જોઈએ કે દ્વિઘાત બહુપદીના શૂન્ય કેવી રીતે મેળવવા. તો શું જોવાનું છે વિદ્યાર્થી મિત્રો? આપણે હવે દ્વિઘાત બહુપદીના શૂન્ય, કેવી ઘાત? દ્વિઘાત. દ્વિઘાત એટલે મતલબ શું? મોટામાં મોટી ઘાત બે હોય એવા સમીકરણને આપણે દ્વિઘાત સમીકરણ કહીશું. તો એક સમીકરણ જોઈએ કે આપણને આપેલું છે ચાર x નો વર્ગ વત્તા છ x વત્તા બે. શું આપેલું છે વિદ્યાર્થી મિત્રો? ચાર x નો વર્ગ વત્તા છ x વત્તા બે. તો પહેલા આપણે જોઈએ કે આ સમીકરણને કેવું સમીકરણ કહેવાય છે. તો જુઓ તમે, અહીંયા x છે, અહીંયા x છે, x બે વખત આપેલા છે. પણ આપણે અગાઉના વિડીયોમાં તમને કીધું હતું કે ભલે x બે વખત આપેલા હોય કે પાંચ વખત આપેલા હોય, પચાસ વખત આપેલા, પણ A B C D ના છવ્વીસ માંથી કેટલો છે? એક. તો એક હોય એને એક ચલ સમીકરણ કહેવાય. કેવું ચલ કહેવાય? એક ચલ સમીકરણ કહેવાય. તો આ એક ચલ સમીકરણ છે. હવે ઘાતના આધારે જોઈએ તો જુઓ x ની કેટલી ઘાત છે? બે. અને અહીંયા કઈ નો હોય તો કેટલી ઘાત હોય? એક તો હોય જ તે.
પણ એક અને બે માં મોટું કોણ? તો કે બે. તો આવા સમીકરણની મોટામાં મોટી ઘાત કેટલી છે વિદ્યાર્થી મિત્રો? બે. તો મોટામાં મોટી ઘાત બે હોય એને આપણે શું કહીએ? દ્વિઘાત સમીકરણ કહીએ. તો આપેલ બહુપદી એટલે કે આપેલ સમીકરણ કેવું સમીકરણ છે? દ્વિઘાત સમીકરણ છે. હવે આપણે આના શૂન્ય મેળવતા શીખીએ. તો જ્યારે શૂન્ય શોધવાનું હોય તો સૌથી પહેલું કાર્ય કરવાનું સમીકરણ બરાબર શૂન્ય લઈ લેવાના. કેટલા લઈ લેવાના? શૂન્ય. કેમ કે આપણે શૂન્ય શોધવાનું છે તો સમીકરણ બરાબર કેટલા લેવા જોઈએ? શૂન્ય લેવા જોઈએ. તો ધ્યાન આપીએ, ચલો કે ચાર એક્સ નો વર્ગ વત્તા છ એક્સ વત્તા બે બરાબર શૂન્ય. શું લઈ લીધું આપણે? સમીકરણ બરાબર શૂન્ય લઈ લીધા. ત્યારબાદ શું કરશો? તો કે x વર્ગના સહગુણકનો અને અચળ પદનો, કોનો કોનો વિદ્યાર્થી મિત્રો? X વર્ગના સહગુણકનો અને અચળ પદનો ગુણાકાર કરશું. શું કરશું? ગુણાકાર. તો જોઈએ આ x વર્ગનો સહગુણક ચાર અને અચળ પદ કોણ છે? બે. આ બેનો શું કરશું? ગુણાકાર. તો ચાર દુને આઠ, અને આ ગુણાકારને ક્યાં મૂકી દેશું? સાઈડમાં મૂકી દઈશું. હવે આ ગુણાકારની સંખ્યાના કોના વિદ્યાર્થી મિત્રો? ગુણાકારની સંખ્યા એટલે કે આઠ ના એવા ભાગ પાડીશું આપણે, એવા બે ભાગ પાડીશું જેનો સરવાળો, અહીંયા જે નિશાની હોય કરવાનું. અહીંયા જો પ્લસ હોય તો સરવાળો મધ્યમ પદ આવવો જોઈએ, અહીંયા જો માઈનસ હોય તો બાદબાકી મધ્યમ પદ આવી જોઈએ. દાખલા તરીકે આમાં શું કે છે કે આઠ ના એવા ભાગ પાડો કે જેનો સરવાળો કેટલો આવે? છ. અહીંયા જો માઈનસ હોત તો આપણે શું કહેત? આઠ ના એવા ભાગ પાડો જેની બાદબાકી કેટલી આવે? છ. મધ્યમ પદ એટલે છ. આને પ્રથમ પદ કહેવાય, આ મધ્યમ પદ કહેવાય અને આ અંતિમ પદ કહેવાય. તો ગુણાકારની સંખ્યાના એવા ભાગ પાડવાના કે જેનો સરવાળો કે બાદબાકી મધ્યમ પદ આવે. તો અહીંયા આપણે જોયું પ્લસ એટલે શું આવવું જોઈએ? સરવાળો મધ્યમ પદ આવવો જોઈએ. અહીંયા માઈનસ હોય તો શું આવવું જોઈએ? બાદબાકી મધ્યમ પદ આવી જોઈએ. તો હવે આપણે જોયું કે આઠ ના એવા ભાગ પાડો કે જેનો સરવાળો કેટલો આવે? છ. તો આઠ ના ભાગ એક થી પાડવાનું ચાલુ કરવાનું. કેટલાથી પાડવાનું ચાલુ કરવાનું? એક થી. તો જોઈએ ચલો, એક ના ઘડિયામાં આઠ ક્યારે આવે? એક અઠ્ઠા આઠ. તો આ બે ભાગ પડ્યા આઠ ના. શું પડ્યા? આઠ અને એક. પણ આઠ વત્તા એક કરો તો કેટલા આવે? નવ. આપણે નવ લેવાના નથી, આપણે જોતા છે કેટલા વિદ્યાર્થી મિત્રો? છ. તો એક ના ઘડિયેથી મેળ આવ્યો નહીં. તો આગળ વધીએ, બે ના ઘડિયામાં જોઈએ. બે ના ઘડિયામાં આઠ ક્યારે આવે? તો કે બે ચોક આઠ. કેવી રીતે આવે વિદ્યાર્થી મિત્રો? બે ચોક આઠ. તો જોઈએ ચાર અને બે નો સરવાળો કેટલો થાય? છ. તો આપણે કેટલા જોતા હશે? છ. તો આપણો આ ભાગ આપણે જોતો છે આવી ગયો. હવે શું આવ્યું? બે ચોક આઠ. આ ભાગ આપણે લેવાનો છે, પણ એમાંય તે મોટું હોય એ પહેલા મૂકીશું, નાનું હોય એ પછી મૂકીશું. તો મોટા કોણ હતા? ચાર. અને નાના કોણ હતા? બે. તો ચાર દુ આઠ અને ચાર ને બે કેટલા થઈ જશે વિદ્યાર્થી મિત્રો? છ. તો આપણો ભાગ કયો પસંદ થયો? ચાર દુ આઠ વાળો ભાગ પસંદ થયો. હવે આવી વાત નિશાનીની. તો આપણે કર્યું શું? સરવાળો કર્યો ને મધ્યમ પદ લાવવા માટે શું કર્યું? આ છ લાવવા માટે આપણે આ બેનો શું કર્યો? સરવાળો. જો સરવાળો કર્યો હોય તો બંને પદને, કયા પદને? બંને પદને મધ્યમ પદની નિશાની આપવાની, એટલે કે આ ચાર ને પણ અને આ બે ને પણ કેની નિશાની આપશું? મધ્યમ પદની. જ્યારે સરવાળો કરીને આપણે મધ્યમ પદ લાયા હોય ત્યારે બંનેને મધ્યમ પદની નિશાની આપવી પડે. તો મધ્યમ પદ કોણ છે? છ. એની આગળ નિશાની કેટલી છે? પ્લસ. તો આને કઈ કઈ નિશાની આપશું? પ્લસ અને પ્લસ. માથે આપી દઈશું x અને x. ખબર પડી વિદ્યાર્થી મિત્રો? સૌથી પહેલા સમીકરણ બરાબર ઝીરો લઈશું, ત્યારબાદ x વર્ગના સહગુણકનો અને અચળ પદનો ગુણાકાર કરશું. એ ગુણાકારની સંખ્યાના એવા ભાગ પાડશું કે જેનો સરવાળો કે બાદબાકી મધ્યમ પદ આવશે. ભાગ પાડ્યા પછી જો સરવાળો કર્યો હશે તો બંનેને મધ્યમ પદની નિશાની આપશું અને જો બાદબાકી કર્યું હશે તો મોટાને મધ્યમ પદની આપશું અને નાનાને વિરોધની નિશાની આપશું. ત્યારબાદ શું કરવાનું? તો કે આ બે પદ આ સમીકરણમાં એડ થશે અને મધ્યમ પદ નીકળી જશે. કેવું થશે જોઈએ કે ચાર એક્સ વર્ગનો ચાર એક્સ વર્ગ, આ બે પદ એડ થઈ જશે એટલે કે વત્તા ચાર એક્સ વત્તા બે એક્સ અને આ મધ્યમ પદ શું થઈ ગયું? નીકળી ગયું. અચળ પદ બે ના બે બરાબર ઝીરો ના ઝીરો. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? હવે ધ્યાન આપો, ત્રણ પદ હતા એની જગ્યાએ કેટલા પદ થઈ ગયા? ચાર. તો આ ચાર પદ થઈ જાય પછી બબેની જોડ બનાવી દેશું, એટલે કે આ ચાર એક્સ વર્ગ વત્તા ચાર અને બે એક્સ વત્તા બે. શું વધી ગયું? ચાર એક્સ વર્ગ વત્તા ચાર એક્સ વત્તા બે એક્સ વત્તા બે. હવે બબેની જોડ બનાવ્યા પછી કોમન કાઢશું. કોમન નો મતલબ જે બે બે માં સરખા હોય ઈ બહાર કાઢી લેશું, બાકી જે વચ્ચે ઈ કૌંસમાં મૂકી દેશું. તો તમે જોઈ શકો છો અહીંયા ચાર છે, અહીંયા ચાર છે, તો કોમન શું કાઢશું? ચાર સરખે સરખા નીકળી જશે. ઓકે, અહીં x છે, અહીં x વર્ગ. x વર્ગ નો મતલબ શું થાય વિદ્યાર્થી મિત્રો? x ગુણ્યા x. x વર્ગ નો મતલબ શું થશે? x ગુણ્યા x. તો આમાંથી એક x આની હારે હારે નીકળી જશે, તો ચાર x common નીકળ્યા. ઓકે, હવે વચ્ચે તો શું જોઈએ કે આ ચાર નીકળી ગયા તો અહીંયા એક વધશે, એટલે એક નો કોઈ મહત્વ છે નહીં. X વર્ગ, x વર્ગમાંથી x નીકળી ગયા, વધશે શું? X. તો અહીંયા શું વધશે વિદ્યાર્થી મિત્રો? X વત્તા ના વત્તા ચાર x આખા નીકળી ગયા, કઈ નો વધે તો કોણ વધશે? એક વધશે. ફરીથી આ ચાર ચાર કોમન છે, સરખા છે એટલે અહીંયા નીકળી ગયા. X વર્ગ એટલે x ગુણ્યા x અને x એટલે x, તો આ બેમાં x x સરખા છે તો x નીકળી ગયા. આ કાઢતા અહીંયા શું વધ્યું? X વધ્યા, વત્તા બધું નીકળી ગયું એટલે શું વધે? એક વધશે. ત્યારબાદ આગળ કોમન કાઢશું તો વત્તા ના વત્તા બે અહીંયા છે, બે અહીંયા છે, એટલે બે કોમન નીકળી જશે. અહીં બે નીકળી ગયા, શું વધ્યું? X વત્તા ના વત્તા અહીંયા બધું નીકળી ગયું, શું વધશે? એક બરાબર ઝીરો. આવું બધા દાખલામાં થશે ને બધું નીકળી જશે, બરાબર? કોમન તમારે કાઢવાના અને કોમન કાઢતા હવે એક ઉદાહરણ બીજા દ્વારા આપણે શીખીએ સરળ રીતે, બરાબર? ઓકે, હવે કૌંસ અંદર આવ્યું એક વાર લખશો વિદ્યાર્થી મિત્રો, તો કૌંસ અંદર શું આવ્યું? X વત્તા એક, કૌંસ બહાર આવ્યું એક વાર એટલે કે ચાર એક્સ વત્તા બે, શું આવી ગયું? X વત્તા એક, ચાર એક્સ વત્તા બે. હવે તમે ધ્યાનથી જુઓ તો આ શું આવી ગયું તમારું? સુરેખ બહુપદી આવી ગઈ. હવે આના શૂન્ય મેળવી દેવી એટલે આપણને દ્વિઘાત બહુપદીના શૂન્ય મળી જાય. તો શું કરશું? X વત્તા એક બરાબર ઝીરો ઓર ચાર એક્સ વત્તા બે બરાબર ઝીરો. X બરાબર આ પ્લસ આ બાજુ આવે તો માઇનસ એક, તો x બરાબર માઇનસ એક અને x બરાબર આ પ્લસ આ બાજુ આવે તો માઇનસ બે. આ ગુણાકારમાં ચાર છે, આ બાજુ આવે તો ભાગાકારમાં. X બરાબર બે એકા બે, બે દુ ચાર, તો માઇનસ એક ના છેદમાં બે. તો x ની કેટલી વાર કિંમત મળે? બે વાર. તો અગાઉના વિડીયોમાં આપણે જોયું હતું, જેટલી મોટી ઘાત હોય એટલી શૂન્યની સંખ્યા મળે. તો મોટા મોટી ઘાત કેટલી છે? બે. એટલા માટે આપણને શૂન્યની સંખ્યા કેટલી મળી? બે વાર. તો આવી રીતે આપણે દ્વિઘાત બહુપદીના શૂન્ય શોધતા શીખ્યા. તો આ વિડીયોની અંદર આપણે સુરેખ બહુપદીના શૂન્ય કાઢતા શીખ્યા તેમજ દ્વિઘાત બહુપદીના શૂન્ય મેળવતા શીખ્યા. આવતા વિડીયોની અંદર આપણે ઉદાહરણ અને સ્વાધ્યાયના દાખલા તેમજ શૂન્યનો સરવાળો અને ગુણાકાર વિશે ચર્ચા કરવાની છે. તો ત્યાં સુધી વિડીયોને જોવો, ગમે તો લાઈક કરો, શેર કરો અને Pragati Education Zoneને પ્રેમથી સબસ્ક્રાઇબ કરો. આભાર.